ભુજ તાલુકામાં ગેરકાયદેસર ધમધમતી લીઝમાં પ્રાંત અધિકારી અને ફ્લાઇંગ સ્ક્વોડનો સપાટો. ચાર મોટા ટ્રક અને અન્ય મશીનરી સીઝ કરી ધાક બેસાડતી કાર્યવાહી કરી. જિલ્લા કલેક્ટર અમિત અરોરાની સૂચનાથી પ્રાંત અધિકારી ભુજ ડૉક્ટર અનિલ જાદવ અને મદદનીશ નિયામક ફ્લાઇંગ સ્ક્વોડ ભુજ દ્વારા ગઈકાલે ભુજ તાલુકાના ખાવડા ખાતે આકસ્મિક તપાસ હાથ ધરી અધિકૃત રોયલ્ટી પાસ કરતાં વધુ બ્લેક ટેપ ખનીજનો જથ્થો વહન કરવા બદલ એક ટ્રક અને તેવી જ રીતે રોયલ્ટી પાસ કરતાં વધુ લાઇમસ્ટોન ખનીજનો જથ્થો વહન કરવા બદલ ત્રણ ટ્રક એમ કુલ ચાર ટ્રક સીઝ કરી ખાવડા પોલીસ સ્ટેશન ખાતે જમા કરવામાં આવે છે. સમગ્ર કામગીરી મદદનીશ નિયામક ફ્લાઇંગ સ્ક્વોડના મેહુલ શાહ અને પ્રાંત અધિકારી ડૉક્ટર અનિલ જાદવ દ્વારા કરવામાં આવી હતી. ભુજ તાલુકાના ચકાર ગામે આવેલ એક બ્લેક ટ્રેપ ખનીજની કોરી લીઝમાં ઇસી ન હોય, લીઝ બંધ હોવા છતાં ખોદકામ ચાલુ હતું. લોડિંગથી કામ માલ કાઢવામાં આવ્યો હતો, ત્યારે તે અંગે તપાસ કરતા તેની સામે પણ શિક્ષાત્મક કામગીરી હાથ ધરવામાં.